અગાઉ આપણે નગેન્દ્ર વિજયની લાઇબ્રેરીનો એક વિડીયો બનાવ્યો અને લોકોને જાણીને બહુ મજા પડી કે નગેન્દ્ર વિજય પાસે પાંચ છ લાઇબ્રેરી છે અને એનાથી વધુ લાઇબ્રેરીના મગજમાં છે. તો માત્ર લાઇબ્રેરી હોવી એ મહત્વનું નથી, એનો કેમ ઉપયોગ કરવો એ મહત્વનું છે. એમાંય ખાસ કરીને સંદર્ભ ગ્રંથો અને Encyclopedia. આપણે એક Encyclopediaને જાણતા હોય, બહુ બહુ તો બે ત્રણને જાણતા હોય, પણ નગેન્દ્ર વિજય પાસે વિવિધ વિષયના સંખ્યાબંધ Encyclopedia છે. એટલે આજે આપણે વિડીયોમાં એ જાણવાનો પ્રયાસ કરીએ કે વિવિધ Encyclopedia કેવા છે અને Encyclopediaનો ઉપયોગ કેમ કરવો, કારણ કે Encyclopediaનો ઉપયોગ કરવો એ પણ એક કળા છે. જો આપણને સરળતાથી ઉપયોગ ના આવડતો હોય તો ઘણીવાર એવું બને કે આપણને જોઈતા વિષયની માહિતી મળે નહીં. મને બરાબર યાદ છે જ્યારે બે હજાર આઠ નવમાં હું નગેન્દ્ર વિજય પાસે પહેલી વાર આવ્યો વિજયગુપ્ત મૌર્ય વિશે જાણકારી મેળવવા, એમનું શતાબ્દી વર્ષ હતું અને મારે લેખ લખવો હતો, તો ત્યારે એમણે સમજાવ્યું હતું કે મારા પિતાજીએ જે Encyclopedia લીધો છે એમાં સોના વિશે લખવું હોય તો ગોલ્ડની જો વિભાગ છે એમાં તો હોય, પણ માઇનિંગમાં જોવું પડે, કારણ કે સોનાનું ખાણકામ થાય છે. એટલે વાત એ છે કે વિષય છે એની હારે સંકળાયેલા શબ્દો કયા કયા છે. આપણે અત્યારે કીવર્ડના જમાનામાં જીવીએ છીએ તો સોના વિશે માહિતી ગોલ્ડમાંથી તો મળે, પણ સોના વિશે માહિતી માઇનિંગમાંથી પણ તમને મળી શકે. એટલે Encyclopedia એ રીતે જોવો જોઈએ એવું એમણે મને બે હજાર નવમાં જ્યારે પહેલી વાર મળ્યા ત્યારે વાત કરી હતી. આજે એમની પાસે Encyclopediaની સંખ્યા વધારે છે, તો આપણે આજે એ જાણીએ કે કયા Encyclopediaનો કેમ ઉપયોગ કરવો.
જી, Encyclopedia એટલે કે જ્ઞાનકોશ. કોઈ નવલકથા વાંચતા હો અથવા તો બાયો બાયોલોજીનું કોઈ પુસ્તક વાંચતા હો કે પછી પદાર્થ વિજ્ઞાનનું પુસ્તક વાંચતા હો કે પછી ઇતિહાસનું પુસ્તક વાંચતા હો, એ રીતે વાંચવાની વસ્તુ નથી. આ રેફરન્સ બુક છે, એને આખે આખું વંચાય નહીં. હા, જ્યારે મેં ઓગણીસો ને સિત્તેરમાં પહેલો Encyclopedia બ્રિટાનિકા લીધો ત્યારે મેં નક્કી કર્યું હતું કે હું બધું વાંચી નાખીશ. ચાર Encyclopedia પહેલાં ચાર ગ્રંથો મેં વાંચ્યા, બધું મળીને તો ઘણા બધા વોલ્યુમ છે, ત્રીસ વોલ્યુમ હતા. ચાર વોલ્યુમ વાંચ્યા પછી હું કંટાળી ગયો અને મારા પિતાજીએ મને કહ્યું કે આ વાંચવાની વસ્તુ નથી, આ સંદર્ભ ગ્રંથ છે, તને કંઈ વસ્તુ જોઈતી હોય તો તું આમાંથી ઇન્ડેક્સમાંથી જોઈ લે. હવે એક વાત કહેવા માગું છું કે મેં જે પહેલો Encyclopedia જે લીધો ઓગણીસો ને સિત્તેરમાં, એ બહુ જ દરેકે દરેક વિષય પર બહુ જ વિસ્તૃત માહિતી હતી. એ બહુ ચાલ્યો નહીં, એટલે વાચકો ધીમે ધીમે જમાનો બદલાયો અને વાચકોની જરૂરિયાતો પણ બદલાવા માંડી. અમુક વાર એવું થાય કે તમને બહુ ઓછી જ માહિતી જોઈએ છે અને ઓછી માહિતીથી કામ ચાલી જતું હોય છે. તો એના માટે Encyclopedia બ્રિટાનિકાએ પોતાનો Encyclopediaને જુદા જુદા વોલ્યુમમાં વહેંચી નાખ્યો. હવે અત્યારે મારી પાસે જે Encyclopedia છે એ હું તમને કહેવા માગું છું. જુઓ, આ એકથી દસ, એકથી બાર વોલ્યુમ છે એ બહુ જુદા રંગના છે. આ આ આ જે છે એ માઇક્રોપીડિયા છે. એનો અર્થ એ કે તમારે ઓછી માહિતી જોઈએ છે, ઓછી માહિતીથી કામ ચાલી જાય છે. દાખલા તરીકે કોલમ્બસ કઈ સાલમાં અમેરિકાના પ્રવાસે નીકળ્યો, અર્થાત એટલે કે ભારત ભારતના પ્રવાસે નીકળ્યો અને અમેરિકા પહોંચ્યો, એની થોડીક તમને માહિતી જોઈતી હોય તો એકાદ કોલમમાં મળી જાય, બસ, એનાથી વધારે ન હોય. પણ વધારે માહિતી તમારે જોવી હોય તો પછી તમારે આ આ Encyclopedia આ વોલ્યુમ જોવા પડે અને એમાં કોલમ્બસ શબ્દ જ જોવો પડે. માત્ર કોલમ્બસ શબ્દ તમે જુઓ એટલે તમને એનો આખો લેખ મળી જાય. હવે આ આ કોલમ્બસનો Encyclopedia તમને લેખના સ્વરૂપે આખું સમજાવી દે. એટલે છેલ્લા બે વોલ્યુમ છે એમાં ચોખ્ખું લખેલું છે કે સૌથી પહેલાં ઇન્ડેક્સ જુઓ. તો પાને પાને લખેલું છે કે સૌથી પહેલાં ઇન્ડેક્સ જુઓ. હવે આ આ Encyclopedia જે છે એ જેને કહેવાય ને બહુશ્રુત છે, બધા જ વિષયો આવરી લીધા છે, બધા જ વિષયો આમાં આવરી લીધા છે. આ Encyclopedia રેફરન્સ બુક તરીકે જ હોય, પણ હું હંમેશા ઇન્ડેક્સ પહેલાં જોઉં છું. હવે તમે જુઓ કે ઇન્ડેક્સમાં એક જ વસ્તુ જે છે અથવા તો એક અહીંયા છે, એની કેટલી કેટલી જગ્યાએ માહિતી આપેલી છે. આ પહેલાં જોવાનું થતું હોય છે. આ બહુ કૂથું કામ છે. તમારે લખવું હોય તો ખાસો સમય જોઈએ, ઘણો બધો શ્રમ બી કરવો પડે, થોડીક તપશ્ચર્યા જેવી જ વાત થઈ જાય છે. હું તમને બીજા એક Encyclopediaની વાત કરું છું કે હવે જુદા જુદા વિષયો પર Encyclopedia બની રહ્યા છે. હવે જુદા જુદા વિષયો પર Encyclopedia થઈ રહ્યા છે. અમુક Encyclopedia એક જ સિંગલ વોલ્યુમના હોય, અમુક તો ઘણા બધા વોલ્યુમમાં હોય. દાખલા તરીકે McGraw Hill Encyclopedia of Science and Technology એ બાવીસ વોલ્યુમનો છે. પણ હું તમને એક બીજો Encyclopedia બતાવી રહ્યો છું, એ પણ Encyclopedia જ છે પણ સિંગલ વોલ્યુમનો છે. એમાં તમારે પ્રાથમિક માહિતી જે જોઈતી હોય એ મળી જાય, એને તમારી જરૂરિયાત પણ એટલી જ હોય, માટે પતી જતું હોય છે ત્યાં ને ત્યાં. એવી જ રીતે જુદા જુદા વિષયો પર Encyclopedia હોય છે. હવે એનિમલ્સ વર્લ્ડ હોય માનો કે, તો એનો એક Encyclopedia મારી પાસે છે, ઘણો બધો સમૃદ્ધ છે, એ આ આ Encyclopedia છે. આવા ઘણા બધા છે મારી પાસે, મારે વસાવવા પડ્યા છે, કારણ કે એ વગર તો હું કંઈ કામ નહીં કરી શકું. અચ્છા, એક વિદ્યાર્થીઓ માટે જે Encyclopedia વર્ષો પહેલાં ફ્રી એન્ટરપ્રાઇઝ કંપનીએ બહાર પાડ્યો એ વર્લ્ડ બુક Encyclopedia હતો. એનું હવે બજાર ચાલતું નથી, કારણ કે ગૂગલમાં બધી માહિતી મળી જાય છે. અચ્છા, બીજો એક Encyclopedia જે છે મારો માનીતો, એ આ આ કોમ્બેટ સર્વાઈવલ છે, કોમ્બેટ કમાન્ડો મિશન ઉપર છે બધો. હું મિશન નથી બતાડ્યા, પણ લોજિસ્ટિક્સ બતાડ્યા છે કે કેવી રીતે કમાન્ડોએ કામ કરવું. આ એની આખી અઠ્યાવીસ વોલ્યુમનો છે, જુદા શસ્ત્ર જુદા જુદા શસ્ત્રો બતાડ્યા છે. અને એવા એવો જ Encyclopedia મારી પાસે એવો જ Encyclopedia મારી પાસે પક્ષીઓનો પણ છે, પ્રાણીઓનો પણ છે, જાત જાતનો Encyclopedia મારે વસાવવા પડ્યા છે. એટલે Encyclopedia તમારે જો તમે કોઈ સારું કામ કરવા માગતા હો, તમારું લેખ સમૃદ્ધ કરવા માગતા હો, તો તમને Encyclopediaને ખપ પડે. મુસીબત એક ઠેકાણે થાય છે કે ઘણા Encyclopediaમાં તમને રિફર કરવા માગતા હો, પણ એમાં જે માહિતી આપી હોય એનું જો તમારી પાસે પ્રાથમિક બેકગ્રાઉન્ડ નથી, જો એનો પાયો નથી તમારી પાસે, તો એમાં સમજ નથી પડતી. દાખલા તરીકે Encyclopedia બ્રિટાનિકા એવો જ Encyclopedia છે જે હવે તો આ આ લાંબો અત્યારે આ આ જે બધા Encyclopedia છે, આર્કટિક ને બાયોસ્ફિયર ને બધું લખેલું છે, એના વિશે તમારી પાસે થોડુંક પ્રાથમિક જ્ઞાન તો હોવું જ જોઈએ, નહીં તો તમને આ Encyclopediaમાં સમજ નહીં પડે. તરીકે હું તમને કહેવા માગું છું કે ઇતિહાસનો એક Encyclopedia મારી પાસે હતો, જેમાં એક વોલ્યુમ, એક આખું વોલ્યુમ, એક આખું વોલ્યુમ પંચમ જ્યોર્જનો દિલ્હી દરબાર ઉપર હતું. પંચમ જ્યોર્જના દિલ્હી દરબાર ઉપર આખું વોલ્યુમ હતું. હવે એ ઓગણીસો ને અગિયારની વાત છે કે જ્યારે પંચમ જ્યોર્જ અહીંયા આવ્યો અને બંગભંગ જે થયો હતો એ ઠરાવ નાબૂદ કર્યો અને એણે લોર્ડ કર્ઝનને જે કર્યું હતું બંગાળના વિભાજન એ બંધ કરી દીધું અને એ એ એણે રદબાતલ ઠરાવ્યું. અને પછી એણે એ પણ જાહેરાત કરી દીધી કે હવે પછી ભારતની રાજધાની નવી દિલ્હી હશે. આ આ જે Encyclopedia છે એમાં એક બહુ સરસ મજાની વાત છે કે પંચમ જ્યોર્જ પાસે જે રાજા મહારાજાઓ નજરાણા લઈને જતા, કિંમતી રત્નોના થાળ લઈને જતા, એ બધા એમને ખબર હતી કે ભાઈ એમનું જે કંઈ છે બધું અંગ્રેજોને આભારી છે. તો સયાજીરાવ ગાયકવાડ એવા, તમારે પંચમ જ્યોર્જને મળીને મહારાજાએ પાછલા પગે જવું પડે, પીઠ ન બતાવાય એને. મહારાજા સયાજીરાવ એવા નીકળ્યા મગરૂરવાળા, મગરૂરીવાળા, કે સોટી હલાવતા હલાવતા ગયા, હાથમાં લાકડી હતી એ હલાવતા હલાવતા ગયા અને પીઠ દેખાડીને જ આગળ નીકળી ગયા. પંચમ જ્યોર્જને બહુ ગુસ્સો ચડ્યો, પણ કંઈ કરી શકે એમ હતા નહીં, કારણ કે સયાજીરાવ એમની સંસ્કાર નગરીમાં બહુ જ લોકપ્રિય હતા. આ બીજો એક Encyclopedia છે, આ વિટ વર્ક્સનો છે. આમાં ચિત્રો ઓછા છે, વર્ણન જરાક વધારે છે. એક એક મોટો Encyclopedia હું બતાવું છું, હું તો ઉચકી નથી શકતો, પણ આ છે વર્લ્ડ હિસ્ટ્રીનો Encyclopedia. તમને શાલીવાહનનો નકશો બી જોઈતો હોય તો તમને આમાં મળી જાય. શાલીવાહનનો નકશો જોઈતો હોય તો તમને આમાં મળી જાય. સિલ્ક રૂટ વિશે કંઈ પણ જોઈતું હોય તો તમને આમાં મળી જાય. શું આ બધી આ બધો ખજાનો હું એમ સમજો ને કે ઓગણીસો ને બત્રીસથી શરૂ કરી અને ઘણા બધા ગ્રંથો મેં વસાવ્યા છે. ઓગણીસો બત્રીસ એટલે કે મારા જન્મના પહેલાં, જન્મ પહેલાંના બધા પુસ્તકો મારી પાસે છે. મારી પાસે એક પુસ્તક જે છે એ ઓગણીસો ને સત્તરમાં પ્રગટ થયું છે અને મારી પાસે એક પુસ્તક એ છે કે જે પ્રતિબંધિત છે, આજે બી પ્રતિબંધિત છે, પણ મારી પાસે છે. અંગ્રેજોએ પ્રતિબંધિત ઠરાવ્યું હતું, પણ મારી પાસે છે. એટલે મારે આ બધા જ્ઞાન ભંડારની વચ્ચે રહી અને કરવું પડે છે, પણ એ શ્રમદાયક કામ છે. મારો મને સખત શ્રમ પડે છે. હું તમને એક દાખલો આપું. ફેક્ટ ફાઇન્ડરમાં મારે એક સવાલનો જવાબ આપવો હતો, એના માટે મેં એટલા બધા સંદર્ભ ગ્રંથો ભેગા કર્યા અને એની નોટ્સ બનાવીને બધું કર્યું. એક સવાલનો જ પ્રશ્ન હતો, એક સવાલનો મારે જવાબ આપવો હતો. પછી જ્યારે હિસાબ કર્યો ત્યારે ખબર પડી કે મેં બધું મળીને અઢાર સંદર્ભો લીધા, ત્યારે આ એક સવાલનો જવાબ લખાયો.
સવાલ શું?
એટલે સવાલ હવે મને અત્યારે યાદ નથી, પણ કોઈ વાચક જ્યારે મને એમ કહે છે ને કે તમે safari બંધ તો નહોતું કર્યું, એ પહેલાંની વાત છે કે તમે દર પંદર દિવસે બહાર પાડો, ત્યારે હું કહેતો કે ભાઈ તમે થોડા કલાકમાં વાંચી નાખો છો, મારે તો આખો મહિનો જતો હોય છે. પછી એક તલત મહેમૂદનું એક ગીત એમને યાદ અપાવું છું કે ઇસ ઇસ તાર સે નીકળી હૈ જો ધૂન વો સબને સુની હૈ, પર સાજ પર જો બીતી હૈ વો કિસ દિલ કો પતા હૈ. આ હું સાજ છું, તમે આનંદ માણો છો, મારી તર્જનો મને તકલીફ થતી હોય છે, પણ સંતોષ છે, મને સંતોષ છે, મેં કંઈક કર્યું.
તો આજે આપણે Nagendra Vijay Encyclopedia કઈ રીતે વાપરે છે અને કેવા કેવા વાપરે છે એ જાણવાનો પ્રયાસ કર્યો. વધુ એકાદ વિડીયોમાં આપણે નગેન્દ્ર વિજયના જગતમાં આ રીતે પ્રવેશ કરીશું. ધન્યવાદ.